સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે મુન્દ્રા મધ્યે મુન્દ્રા તાલુકા યુવા ભાજપ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. યુવાનોના પ્રણેતા અને યુવાઓના ઉત્કર્ષ માટે સતત ચિંતિત અને કાર્ય કરતા રહેતા એવા સ્વામી વિવેકાનંદજીની આજે જન્મ જયંતિની ઉજવણી સમગ્ર ભારત દેશમાં કરવામાં આવી. તે અંતર્ગત મુન્દ્રા ખાતે ધારાસભ્ય શ્રીના કાર્યાલય પર સ્વામી વિવેકાનંદજીની 158મી જન્મ જયંતિ એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે મુન્દ્રા તાલુકા યુવા ભાજપ દ્વારા બાઇક રેલી અને શહેર ભાજપ દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કચ્છ જિલ્લા ભાજપ મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જયંતભાઈ માધાપરિયા, મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, મુન્દ્રા શહેર ભાજપના પ્રમુખ પ્રણવભાઈ જોશી, શિક્ષણ સમિતિ કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન છાયાબેન ગઢવી, બારોઈ મુન્દ્રા નગરપાલિકાના ઇન્ચાર્જ કિશોરસિંહ પરમાર, મુન્દ્રા તાલુકા મંડળના ઇન્ચાર્જ કુલદીપસિંહ જાડેજા, શહેર ભાજપના મહામંત્રી પ્રકાશભાઈ પાટીદાર, પ્રકાશભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન યુવા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજાએ કર્યું હતું, તો કાર્યક્રમનું સંચાલન યુવા ભાજપના ઉપપ્રમુખ ગૌરાંગ ત્રિવેદી અને આભાર વિધિ શહેર ભાજપ પ્રમુખ પ્રણવભાઈ જોશી દ્વારા કરવામાં આવી હતી. ભોજરાજભાઈ ગઢવી, ખીમરાજ ગઢવી, વિજયસિંહ જાડેજા, ભાવેન્દ્રસિંહ જાડેજા, હાર્દિક ગણત્રા, ખીમજી દનીચા, નિકુલ ગોસ્વામી, કરસન ગઢવી વગેરે યુવા કાર્યકર્તાઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. Report by Kishan Maheshwari, Mundra.
આજ રોજ રાષ્ટ્રીય યુવા દિવસ સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે મુન્દ્રા તાલુકા યુવા ભાજપ, શહેર ભાજપ અને તાલુકા ભાજપ દ્વારા આયોજિત ભવ્ય બાઇક રેલી, જેમાં તાલુકાભરમાંથી યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લાના મહામંત્રી ભાઈ શ્રી શૈલેન્દ્રસિંહજી, જિલ્લાના ઉપપ્રમુખ જયંતભાઈ માધાપરિયા, અમારા તાલુકા ભાજપના પ્રમુખ વિશ્રામભાઈ, શહેર ભાજપના પ્રમુખ પ્રણવભાઈ અને સૌ યુવા આગેવાનોની બહોળી સંખ્યામાં આજરોજ મુન્દ્રા શહેરના મુખ્ય માર્ગોમાં ક્ષત્રિય સમાજવાડી, bus station, Baroi road, panchayat road થઈ અને આજ આંબેડકર સર્કલ ખાતે ભવ્ય બાઇક રેલી યોજાઈ હતી. જનજાગૃતિ, સ્વામી વિવેકાનંદજીએ જે આખા વિશ્વમાં એક ભારતીય સંસ્કૃતિની આગવી પરખ અને સંસ્કૃતિને ઉજાગર કરી છે, તો એ બાબતે એમનો જન્મજયંતિ હોવાથી આજ એમની જન્મજયંતિ નિમિત્તે જનજાગૃતિ માટે આ રેલી યોજવામાં આવી હતી. કે જે સ્વામી વિવેકાનંદજીનો જે નારો હતો કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, તો આજના યુવાનો દેશને અને રાષ્ટ્રહિતમાં આવી જ રીતે કાર્યમાં લાગ્યા રહે એ અમારો ઉદ્દેશ્ય હતો.